આજે માનપુરા ગામે ખૂબ જ ભયંકર ગરમી હોવા છતાં પણ આ સુંદર મજાનું માનપુરા, કરસનપુરા, જયસિંહપુરા, રીબડી, સાદરા, સોલગામથી બધા જે આગેવાનો પધાર્યા છે એ સૌની આ મોદી પરિવાર સભામાં હૃદયના ભાવથી હાર્દિક સ્વાગત છે, સૌને વંદન છે. મારી સાથે ઉપસ્થિત આપણે વિધાનસભાના પ્રભારી અને મહેસાણા જિલ્લા ભાજપના પ્રમુખ રહી ચૂકેલા છે, ખૂબ સિનિયર આગેવાન છે. અને આપણે જે બધા તલાટીની પરીક્ષા આપીએ, ક્લાર્કની પરીક્ષા આપીએ, એના 2015થી 18 સુધી એના મેમ્બર હતા અને આજે આપણી વિધાનસભાના પ્રભારી છે એવા માન્ય નીતિનભાઈ, આપણી વિધાનસભાના સંયોજક માન્ય યોગેશભાઈ, આપણા તાલુકા ભાજપના પ્રમુખ માન્ય દશરથભાઈ, જેમના આવવાથી આપણી વિકાસની ગતિ અને ભારતીય જનતા પાર્ટીની સંગઠન શક્તિમાં વધારો થયો છે એવા માન્ય અમરસિંહભાઈ ઠાકોર, તાલુકા ભાજપ પંચાયતના પ્રમુખ માન્ય સુમનભાઈ, આપણા એપીએમસીના ચેરમેન અને ઈડીસી બેંકના ડિરેક્ટર છે એવા અમુકાકા, ગામના સરપંચ, ગામના જ અને તાલુકા પંચાયતના ઉપપ્રમુખ માન્ય ભરતભાઈ, જગતસંગભાઈ, ગલાબજી, ગામના ઉપસરપંચ શ્રી અને અહીંયા ઉપસ્થિત સૌ આગેવાનો. આમ તો અમારે આજે ઉમેદવારને લઈને આપના ગામે આવવાનું હતું, પણ વિરમગામ મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન બાદ આજે સુરેન્દ્રનગરમાં ક્ષત્રિય કાઠી સમાજનું ખૂબ મોટું સંમેલન છે અને લોકો જાહેરમાં ભારતીય જનતા પાર્ટીને ટેકો આજે જાહેર કરે છે અને એમાં પાટીલ સાહેબ આવવાના છે, એટલે ઉમેદવારને આપણા ત્યાં જવું પડ્યું, એટલે આજે આપણો આ કાર્યક્રમ ટૂંકાવો પડ્યો, એટલે કે બહુ મોટો ન કરવો પડ્યો. અને ભાઈ ભરતસંગ, જગતસંગ, અમારા રમેશજી બધાની ખૂબ ઈચ્છા હતી કે હાર્દિકભાઈ કંઈ પણ ભોગે કાર્યક્રમ આપણો સારો થાય એવું આયોજન આપણે કરવાનું છે અને આજે તમારા ગામમાં અમે લોકો અહીંયા પધાર્યા છીએ. આજે તમને બધાને વિનંતી કરવા માટે અમે આવ્યા છીએ કે આપણે